નમસ્કાર દર્શક મિત્રો, SD NEWS GUJARATIની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. વાત કરીએ સમાચારની તો આજ રોજ ડીસીપી ભક્તિ ઠાકર સાહેબની અધ્યક્ષતામાં એ ડિવિઝન વિસ્તારના કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશનોના એમસીઆર, હિસ્ટ્રી શીટરો, લિસ્ટેડ બુટલેગરો તેમજ શરીર સંબંધી તથા મિલકત સંબંધી મારામારી, ગેસ રિફિલિંગ, એસએમસી કર્મચારી પર હુમલો કરનાર એવા ગુનાઓમાં અગાઉ પકડાયેલ 150 આરોપીઓની હાલની પ્રવૃત્તિ બાબતે ઇન્ટ્રોગેશન કરી તેઓને સારા માર્ગે દોરવા માટે જરૂરી માહિતગાર કરવા અંગેનો પ્રોગ્રામ આજરોજ તારીખ 16/5/2024ના 11:30 વાગ્યે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે રાખેલ હતો. Bureau report, SD news Gujarati, Surat.
અમારા સુરત શહેરના માનનીય સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શનથી અમારા વિસ્તારના જે ટપોરીઓ છે, જે એચએસ છે, જે ગેંગ બનાવે છે કે જે મારામારી કરે છે કે નાની મોટી લૂંટફાટ ચોરી કરે છે, એ તમામને જેમની પર ગુના દાખલ થયા છે, એમાં કાપોદ્રા અને સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના એ જે અસામાજિક તત્વો હતા એમના જે કાપોદ્રા પોલીસ સ્ટેશન બોલાવવામાં આવ્યા છે. એમને સૂચનાઓ પણ આપવામાં આવી છે અને હવે પછી મારામારી કે જે ઇલીગલ ધંધો કરે છે એને છોડી દેવા માટે પણ એમને સૂચના આપવામાં આવી છે.
કેટલા અત્યાર સુધી આરોપી આ રીતનો કોઈ આંકડો?
આરોપીઓ હમણાં જે નજીકના ગુના બન્યા, નજીકના સમયમાં જે ગુના બન્યા છે એના પહેલા લીધા છે. જે બીજા ગુના છે કે જેમ આરોપીઓ જેલમાં છે, એ લોકો જેલમાંથી છૂટીને આવ્યા પછી એમના માટે પણ આ પ્રોગ્રામ કરવાનો છે. અને બીજું શરીર સંબંધી અને મિલકત સંબંધી ગુનાના બીજા આરોપી પણ જે બાકી છે એમને પણ હવે ફરીથી બોલાવીને આ સૂચનાઓ આપવાની છે અને એરિયા જો એ લોકો પાલન નહીં કરે તો એમની સામે કાયદેસરની કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે એવી પણ એમને સૂચનાઓ આપવામાં આવી છે.